મિત્રો, દ્રશ્યો નિહાળી રહ્યા છો સાબરકાંઠાના વડાલી શહેરના છે, જ્યાં જોરદાર કરાના ઢગલા થયા છે. જોરદાર કરા સ્વરૂપે કમોસમી માવઠાનો કહેર વરસ્યો છે. જોરદાર દ્રશ્યો તમે જોઈ શકો છો. પવન સાથે વરસાદી માહોલે જમાવટ લીધી હતી અને જોરદાર માવઠું થયું છે. જોરદાર કરાના ઢગલા થયા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, કરાના ઢગલા પડ્યા છે. કરા સાથે જોરદાર વરસાદને કારણે નુકસાન ભોગવવાનો વારો ઉત્તર ગુજરાતના ભાગોમાં આવ્યો છે. સૌરાષ્ટ્ર પંથકમાં પણ અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે અને હવે કમોસમી વરસાદની એન્ટ્રી છે તે મધ્ય ગુજરાતના શહેરોમાં પણ જોવા મળી રહી છે. અમદાવાદ, ભાવનગર સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે મધ્ય ગુજરાતના અમદાવાદમાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો અત્યારે કરા સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ. ત્યારે સાબરકાંઠાના વડાલીના દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં કરા સાથે પડ્યો છે જોરદાર કમોસમી માવઠાનો વરસાદ. રેતસરના કરાના ઢગલા થયા છે સાબરકાંઠાના વડાલીમાં.